Bharuchમાં સ્કૂલ વાનમાં એમડી ડ્રગ્સની ખેપનો મામલો છે. બાસઠ ગ્રામ MD Drugs સાથે સ્કૂલ વાન સંચાલક ઝડપાયો છે. Prakesh Patel નામના શખ્સની ધરપકડ કરાઈ છે. Prakesh Patel આમ આદમી પાર્ટી સાથે પણ જોડાયેલો છે. વાનમાંથી લૂઝ વેચાણ માટેની જીપ બેગ ઝડપાઈ છે. તો આપ જોઈ રહ્યા છો Prakesh Patel નામના આ શખ્સની ધરપકડ. Prakesh Patel આપ પાર્ટી સાથે પણ જોડાયેલો છે. ભરૂચના સ્કૂલ વાનમાં આ બાસઠ ગ્રામ MD Drugs સાથે આ સ્કૂલ સંચાલકની ધરપકડ કરી લેવામાં આવી છે. વાનમાંથી જ આ ભરૂચમાં સ્કૂલ વાનમાં એમડી ડ્રગ્સની આ ખેપનો મામલો છે, જેમાં આ Prakesh Patel ઝડપાયો છે. આ જે ડ્રગ્સ પેડલર છે એ આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો છે. નામ છે એનું Prakesh Patel, કે જે આપ સાથે જોડાયેલો છે.
પીઆઈ શ્રી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ત્યાં રહાડપુર નજીક વોચ ગોઠવવામાં આવેલી અને વહેલી સવારના એક ઈસમ આ સ્કૂલ વાન લઈને આવેલો અને એને રોકતા ચેક કરતા એમાં બાસઠ ગ્રામ જેટલો એમડી નામનો નશાકારક ડ્રગ્સ મળી આવેલું. તો એ એ સંબંધમાં એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરી ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ જે ડ્રગ્સ સાથે પકડાયેલો છે એ ઈસમનું નામ પૂછતા એ પ્રકાશ અંબાલાલ પટેલ અને રહાડપુર ખાતે પકડાયેલો જણાઈ આવેલો છે. એની પ્રાથમિક પૂછપરછમાં એ પોતે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હોવાનું જાણવા મળેલું છે. વધુમાં આ માણસ છે વડોદરાથી આ ડ્રગ્સનો જથ્થો લાવેલો હોવાનું પણ તપાસમાં જણાયેલું છે.